નમસ્કાર ખેડૂત મિત્રો, હું એગ્રીવેલ મલ્ટીટ્રેક પ્રાઇવેટ લિમિટેડ અમદાવાદ વતી આપ સર્વે ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. તો આજે પ્રગતિશીલ ખેડૂત એવા આપણે ઉના તાલુકાના કેસરિયા ગામે જેઓ હર વર્ષે વેજીટેબલનું વાવેતર કરે છે, તો એમાં એક ટ્રાયલ રૂપે આપણે એગ્રીવર્લ્ડનું બુલડોઝર અને અન્નાઈ કંપનીનું માગ્રો કરીને જે પ્રોડક્ટ આવે છે એ આપણે એક ટ્રાયલ રૂપે લીધું છે કે એમાં કઈ રીતે રિઝલ્ટ મળે છે. આજે આપણે તારીખ છે 30 તારીખના રોજ અત્યારે હાલ પ્લોટ ઉપર ઊભ્યા છે અને જ્યારે ડેમોન્સ્ટ્રેશન લીધો હતો માગ્રોનો, જ્યારે રીંગણી છે, ગુવાર છે, અલગ અલગ ક્રોપમાં એક એક હારનો, ત્યારે આપણે તારીખ હતી કાકા 20 તારીખે આપણે ડેમોન્સ્ટ્રેશન લીધો હતો અને ત્યારે જે વાતાવરણનું ટેમ્પરેચર કહી શકીએ તે 40 ડિગ્રી ઉપર હતું.
હા, 20 તારીખે.
તો કાકા, આપણે કેવું રિઝલ્ટ મળ્યું? એક તમારો ટૂંકો પરિચય, તમારું નામ બતાવો.
મારું નામ બનાભાઈ કરશનભાઈ, ગામ કેસરિયા, તાલુકો ઉના, જિલ્લો સોમનાથ.
બરાબર, ગામ? બરાબર. તો આપણે બાપા જે અત્યારના રીંગણી છે, ગુવાર છે, બરાબર, અલગ અલગ શાકભાજીના વાવેતર છે, તો આમાં આપણે માગ્રોનો 10 દિવસ પહેલાં ડેમોન્સ્ટ્રેશન એક આ ટેમ્પરેચરમાં કેવું રિઝલ્ટ મળે એના માટે એક લીધું છે.
છે એમાં રિઝલ્ટ તો બહુ સારું છે. પાનની નરવાઈ આવી ગઈ, આમ કુણપ આવી ગઈ, કલરમાં આવી ગયું, બહુ સારું રિઝલ્ટ છે.
બરાબર બરાબર. પછી આપણે જે ગુવાર છે, ભીંડો છે, એમાં પણ અલગ અલગ સફેદ માખીનું એક હેટ્રિક કરીને પ્રોડક્ટ વાપરો હતો, તો આ સફેદ માખીમાં તમને કેવું રિઝલ્ટ મળ્યું?
હા, એમાંય થોડું મેળ્યું, 90% મેળ્યું, 10% રહી ગયું હજી.
બરાબર. એટલે સફેદ માખી જે છે એના ઉપર આપણે કંટ્રોલ લીધો છે અને માગ્રો પ્રોડક્ટથી જે આપણે હારમાં એક વચલી હારમાં છેટેવું નહોતું અને બે હારમાં છેટેવું છે, તો એક રીંગણી આખી અલગ થઈ ગઈ છે અને જેમાં છેટેવું છે એની એકદમ વૃદ્ધિ વિકાસ અને જે નરવાઈ કહી શકીએ એ એકદમ અલગ છે.
બરોબર છે.
કાકા, તમે બુલડોઝર વાપરો છો તો આનો અભિપ્રાય તમારા મતે શું છે?
આમ તો બહુ સરસ વસ્તુ છે, આ વાપરવું જોઈએ. જો ફૂગમાંય કામ કરે છે, પછી વાયરસમાં કામ કરે, બધીમાં કામ કરે છે.
બરાબર. તો તમે બુલડોઝરનો કેમાં ઉપયોગ કર્યો અને કઈ કઈ રીતે તમે રિઝલ્ટ લીધા?
મેં માંડવીમાં વાપર્યું હતું, માંડવીમાં પાયું હતું, પછી આ બકાલામાં પાયું અને ઉપરથી છાંટ્યું.
બરાબર બરાબર. તો તમે જે મગફળીમાં પાયું હતું તો તમને એમાં શું પ્રશ્ન હતો જેથી કરીને બુલડોઝર પાયું હતું?
એમાં કાંઈ ફાલ ફૂલ બહુ નહોતો અને પાયા પછીનું અને વનામૃત ને વધારાસ્ત્ર ને એ બધાના ડોઝ કર્યા ને પછી થોડોક ફાલ બેઠો અને માંડવી બહુ સારી થઈ.
બરાબર. અને જે મગફળીમાં ફૂગ આવે છે એમાં બી તમને કઈ રીતના રિઝલ્ટ મળે છે?
રિઝલ્ટ સારું મળ્યું એમાંય.
ઉપરથી સ્પ્રે કર્યો તો ગેરુ ટીકામાં તમને કેવું છે ઉપરથી?
નહીં, આવ્યા જ નથી ઠેઠ સુધી.
બરાબર. હવે બાપા, તમે જે રીતે વાત કરી કે જે પોપિયામાં વાયરસ આવ્યો હતો તો તેમાં બુલડોઝર આપણે છંટકાવ કર્યો તો એમાં તમને કઈ રીતના રિઝલ્ટ દેખાણું છે?
હા હા, એમાં તો ફર્સ્ટ ક્લાસ રિઝલ્ટ છે, જોવો ને આમ સામે દેખાય છે.
તો ખેડૂત મિત્રો જોઈ શકો છો કે પોપિયાના જે પાન છે એ આખા વાયરસથી ઉકળાઈ ગયા હતા, એટલે પોપિયા તમારે કાઢવાનો કાઢી નાખ્યા હતા.
કાઢી નાખ્યા હતા થોડા. પછી આ છોકરા આમાં છાંટતા હે એ છાંટી દીધું ઉપર.
એટલે અત્યાર સુધી બુલડોઝરના તમે પોપિયામાં કેટલા સ્પ્રે લીધા છે?
2 થી 3 લીધા છે, પણ વનામૃત, વજ્રાસ્ત્ર અને સ્ટેપઅપ
3 સ્પ્રેમાં, બરાબર. અને બુલડોઝર, તો બુલડોઝરના લીધે જે વાયરસના હિસાબે જે પોપિયા એકદમ
ને ફૂલ ડોઝર. જ્યારે બકાલામાં છાંટતા હોય ને એ દવા વધી હોય એ સીધી આમ છાંટી દેવાની.
બરાબર.
બહુ રિઝલ્ટ સારું મળ્યું.
તો અત્યારના જે વાયરસ હતો એ સંપૂર્ણપણે નાશ થઈ ગયો છે.
વયો ગયો છે.
તો ખૂબ ખૂબ આભાર બાપા તમારો.